જય હિન્દ, જય કોળી સમાજ. મારું નામ રમેશ બારૈયા. આજનો આ વિડીયો બનાવવાનું મારું એક જ કારણ કે એક વાહિયાત છોકરી અને એક લુખ્ખા તત્વ દ્વારા કોળી સમાજનું જ્ઞાતિ વિષયક શબ્દનો પ્રયોગ કરી અને જે એમના વિડીયા ફરતા કર્યા છે, જે એની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જે એ લોકો વિડીયા ફેરવી રહ્યા છે, એના વિશે મારે આજે થોડીક પ્રતિક્રિયા આપવી છે અને એને એક જવાબ આપવો છે કે ભાઈ, તમે સનાતન ધર્મ વિશે અને આશ્રમ વિશે કેટલી માહિતી ધરાવો છો? કે જે આશ્રમ છે, જે ભારતીય સંપ્રદાયના આશ્રમો છે અને જે વિવાદ ચાલી રહ્યો છે આશ્રમનો, એના વિશે મારે તમને એટલું જણાવવું છે કે આશ્રમ કોઈની સ્પેશિયલ કે પોતાની પર્સનલ પ્રોપર્ટી હોતી નથી. જે તમામ સમાજના અને તમામ વર્ણના લોકો, જે કોઈ લોકો ભારતીય સંપ્રદાયને માનતા હોય છે, એમના દ્વારા એમને એના થકી જે યથાશક્તિ યોગદાન આપી અને જે કાંઈ પૂંજી ભેગી થયેલી હોય એમાંથી ઊભા થયેલા આશ્રમો છે, એના દાન દ્વારા આશ્રમો ઊભા થયેલા છે અને એ કોઈ સ્પેશિયલ કોઈની પ્રોપર્ટી નથી કે કોઈ પણ સંપ્રદાયના સાધુ હોય કે પછી એ હરીહરાનંદ બાપુ હોય કે ઋષિ ભારતી બાપુ હોય, કોઈએ પોતાની પર્સનલ પ્રોપર્ટી વેચીને કે પોતાના પર્સનલ પૈસાથી આશ્રમો ખડક્યા નથી. અને રહી વાત સનાતન ધર્મની અને આશ્રમ વિશેની માહિતી, તો સનાતન ધર્મ અને આશ્રમ વિશે હું તમને જણાવું છું કે હાલમાં જુનાગઢ અખાડાની જે પ્રશંસનીય કામગીરી ચાલી રહી છે અને જુનાગઢ અખાડાની અંદર કોઈ પણ જાતિ જ્ઞાતિનો ઉલ્લેખ કે કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. ખરેખર સનાતન ધર્મને શોભે એવું કાર્ય અત્યારે હાલમાં જુનાગઢ અખાડાઓ દ્વારા ચાલી રહ્યું છે. દાખલા તરીકે થોડા સમય પહેલા એક એસસી સમાજના સાધુને અખાડા દ્વારા જગતગુરુની પદવી આપવામાં આવી અને વર્ષોથી ચાલી આવતા જ્ઞાતિ જાતિના ભેદભાવને સનાતન ધર્મના સાધુએ વખોડી કાઢેલ છે. એ માટે સનાતન ધર્મ માટે અમને ગર્વ થાય છે. ખાસ કરીને જુનાગઢના અખાડાના સાધુઓ માટે અમને ગર્વ છે. અને હાલ જે કાંઈ વિવાદો ચાલી રહ્યા છે એની અંદર મારે એટલું પૂછવું છે અને એટલું જ કહેવું છે કે જે વાહિયાત છોકરીએ જે જ્ઞાતિ જાતિમાં પોતાના અને ખાસ કરીને કોળી સમાજનો ઉલ્લેખ કર્યો છે, એના વિશે મારે એટલું કહેવું છે કે અઢારે વર્ણની વાતો તમે જે કરી રહ્યા છો કે સાધુઓને કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી અને સનાતન ધર્મમાં સાધુને કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ પણ હોતો નથી અને એને કોઈ લેવા દેવા હોતા નથી, તો મારે એટલું પૂછવું છે કે ભાઈ, જે આપણા એક પૂજનીય સાધુ ભારતીય આશ્રમના સાધુ કે જે દેવ થઈ ગયા વિશ્વંભર ભારતી બાપુ, ત્યાં એ કઈ જ્ઞાતિના હતા? અને અત્યારે હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર જે હરિહરાનંદ ભારતી બાપુ છે એ પણ કઈ જ્ઞાતિના છે? અને જુનાગઢ જગ્યાના લઘુ મહંત અને બીજા પણ આશ્રમનો વહીવટ કરતા એવા મહાદેવ ભારતી એ કઈ જ્ઞાતિના છે? આ ત્રણેય સાધુ એક જ જ્ઞાતિના હોવાથી અને એની અંદર એક કોળી સમાજના સાધુ કે જે મહામંડલેશ્વર અને વેદાંતાચાર્યની પદવી ધરાવે છે, એનો માલપા જે આશ્રમની જગ્યા સંભાળી હતી, તો એ જ્ઞાતિ જાતિના ભેદભાવને લીધે જ એમને ત્યાંથી હટાવવામાં આવી રહ્યા છે અને એને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે. તમે એવું કહો છો કે જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી, તો આ ત્રણેય સાધુઓ કેમ એક જ જ્ઞાતિના છે ભાઈ? હવે મને મળતી માહિતી પ્રમાણે મારે તમને એટલું જણાવવું છે કે એક તમારા આશ્રમના સાધુ જે પોતાના કાંડ બહાર ન આવે તે માટે પોતાની જાતે પોતાના લમણે રિવોલ્વર મેકી અને જાતે ગોળી ખાય અને પોતાનું જીવન ટૂંકાવે છે, અને એ કાંડ પણ તમે રાતોરાત દબાવી દો છો. બીજું કે જે તમારો ભાડા વાક્ય વાળો આશ્રમ છે બાપુ, એની અંદર એક છોકરી જે અત્યારે હાલમાં વિડિયા બનાવી રહી છે, એ દીકરીના, એ છોકરીના જ્ઞાતિની છોકરી, અને એમાં ખાસ કરીને અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના એક ગામના આશ્રમના મહંત દ્વારા દુષ્કર્મનો ભોગ બની જે એક આશ્રમના મહંતનું કાંડ બહાર આવ્યું હતું, એને પણ તમે રાતોરાત દબાવી દીધું, બરાબર? અને તમે અત્યારે અમારા સાધુ વિશે કે કોળી સમાજના સાધુની પાછળ અને તમે હજારો ષડયંત્રો રચ્યા. અમને દુઃખ થાય કે તમે એ બાબતમાં પણ કોળી સમાજનું નામ લ્યો અને કોળી સમાજ આમ, કોળી સમાજના સાધુ, કોળી સમાજનો ઉલ્લેખ કરે, કોળી સમાજને વાતો કરે તો તમને એમાં પણ તકલીફ થાય. કેવડિયા આશ્રમના એક હિન્દી ભાષી સાધુ, એમનું પણ એક કાંડ બહાર આવ્યું હતું, એને પણ રાતોરાત દબાવ્યું બાપુ. અને એક માહિતી મળતી, મને મળતી માહિતી પ્રમાણે હજુ એક તમને કાંડ કહી દઉં તો એક મામાદેવના ભુવા જે તમારા સંસ્થાના સાધુ છે, એમનું પણ પ્રકરણ બહાર આવ્યું હતું, એ પણ રાતોરાત દબાવી દેવામાં આવ્યું. જે સાધુ એમના આશ્રમમાં 6 મહિના સુધી ગેરહાજર રહ્યા, તો તમે એમનું તો ક્યારે કીધું નહીં, અથવા તો એમના ક્યારે કાંડો બહાર ન આવ્યા. આ તમારી કેવી માનસિકતા ભાઈ, બરાબર? બીજું રહી વાત કે તમે જે કઈ કહો છો કે કેવડિયા આશ્રમની જગ્યા કે કેવડિયા આશ્રમ કે જે કઈ હોય તે તમારું, બરોબર? અમારે આશ્રમ મારે કાંઈ લેવા દેવા નથી. પણ મારે એટલું કહેવું કે કેવડિયા આશ્રમની જગ્યા જે રહી એ એક નિગમની જગ્યા છે અને નિગમે તમને દાનમાં આપી.
નિગમે તમને દાનમાં આપી, પણ એ દાનવાળી જગ્યા ઉપર તમે આશ્રમનો એને કહેવામાં આવે, આશ્રમ એને કહેવામાં આવે છે કે જ્યાં કોઈ પણ સમયે કોઈ ભૂખ્યો દુખ્યો વ્યક્તિ જાય, એને સમયે ન્યા ભોજન પ્રસાદ મળી રહે, અથવા તો એને કોઈ દુઃખ હોય, એમનું જે કાંઈ હોય ભારણ, એ ત્યાં સાંભળવામાં આવે અને એક જાતનો આશ્રમ કહેવામાં આવે. અને એ આશ્રમની જગ્યામાં તમે અત્યારે હાલમાં હોટલ બનાવી અને એ હોટલની જેમ તમારા આશ્રમનો ઉપયોગ કરી રહ્યા છો અને એ આશ્રમમાં તમે પૈસા લઈ અને રૂમો ભાડે આપો છો. તો આ તમારા પ્રકરણો ક્યારે ક્યાં કેમ બહાર નથી આવતા ભાઈ? અને એ તમે કેમ બહાર આવવા નથી જતા? રાતોરાત તમે તમારા પ્રકરણો દબાવો છો. કોળી સમાજના સાધુએ આમ કર્યું, ફલાણું આમ કર્યું, ફલાણું ઢીકડું આમ કર્યું, કોળી સમાજને ગુમરાહ કરે છે, કોળી સમાજની વાતો કરે છે. તો મારે મારા સમાજને એટલું કહેવું છે કે જે જે લોકોએ અત્યારે સુધી જે આપણા ઋષિ ભારતી બાપુ સાથે જે લોકોએ સેલ્ફી લીધી છે, એ તમામે બાપુને સપોર્ટ કરવો જોઈએ. અને કોળી સમાજના બાપુ જે મહામંડલેશ્વર છે, જે વેદાંતાચાર્ય બન્યા છે, જેમની માથે અત્યારે આ લોકો માછલા ધોઈ રહ્યા છે, તો એમને જડબા તોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. અને આપણે બાપુને આપણા દિલથી, આપણા હૃદય ઉપર હાથ રાખી અને સપોર્ટ કરવો જોઈએ. મારી એટલી જ માંગણી છે. જય કોળી સમાજ.